પંચમહાલના કાલોલની કરાડ નદીમાં બે કિશોર ડૂબવાની ઘટના બની. તણાયેલા બે કિશોરમાંથી એકનો બચાવ થયો છે. કિશોરો ગૌવંશને નદી ક્રોસ કરાવતા સમયે આ દુર્ઘટના બની. તણાયેલા કિશોરને શોધવા ફાયર વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. તો બોટ મગાવી લાપતા કિશોરની શોધ અત્યારે શરૂ કરવામાં આવી છે.
કાલોલ તાલુકાના બાકરોલ નજીક આવેલા કોઝવેની અંદર જે રસ્તો છે, કોઝવે ઉપર પાણી ફરી વળતા ડુબાણમાં ગયો હતો. જે ડુબાણમાં લઈને હાલ છે એ બે યુવા કિશોરો તણાયા છે. હાલ કિશોરો તણાવવાને લઈને ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયું છે. જોવા જઈએ તો બે કિશોરમાં એક કિશોર બહાર નીકળીને એના ઘરે પરત પહોંચી ગયો છે, પરંતુ એક કિશોર તણાતા લાપતા થયો છે, જેને લઈને ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું છે. હાલ છે મામલતદારની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. જોવા જઈએ તો જે સ્થાનિકો છે તેના પરિવારજનો પણ અહીંયા પહોંચ્યા છે, મામલતદાર અને પોલીસ પણ પહોંચ્યા છે. હવે તેને જે બોટ છે, બોટ દ્વારા તેને શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. મુખ્ય વાત એ છે કે જે બાકરોલ જવાનો કોઝવે છે, કોઝવે પર પાણી ફરતા બે ફૂટ અને અંતરે પણ હજુ પાણી છે, જેને લઈને રસ્તો ઓળંગતાની સાથે જ આ બનાવ બન્યો હોવું પ્રાથમિક તબક્કે બહાર આવ્યું છે. હવે શોધખોળ દરમિયાન આ યુવકને કઈ જગ્યાએ મળે છે તે જોવાનું રહ્યું. વિવેક સુથાર, VTV news, Panchmahal.